હાજે તને મારવા છે ત્રણેય જણા નાકા કરીને મારવા હતા તમને. અને રોજ આ ગાયડું બોલી છું, હું ભૂંડા બોલી ગઈ છું. કેવી? હું ગઢવી છું, લુખો છું, તમે મારી સામે તું મને એમ કે તું બગીચો એટલે તું હું સમજે શું તારા મનમાં? હે, તો સમજે શું તું એમ કે બેન?
આઈ તો બોલાય છે હવે.
હે,
અમે કીધું ભાઈ, તમે ગયા ને ભાઈ, અમે કીધું ભાઈ, હવે નો જ બોલાય.
હું તો હાવ લુખો જ છું, હાવ લુખો હું લુખો.
ભાઈ બતાવવાનો ભાઈ હવે.
પસ્તાવન નહીં આને તું એને મને મગજ મારો છટકી જાય છે, ગમે ત્યારે છટકશે ને ગાયડું દેવા આવ્યું અને ગાયડું દઈશ. તારા બાપને ખબર જ નથી પડતી, બીડી પીવે વર્ષોથી. અને આને એમ નહીં, મને ઓળખે છે, એ મને 25 વર્ષથી ઓળખે છે, હું અહીંયા રહું છું, શેખરદાસ ગઢવી નામ છે અને લુખો ને હું છું.
હા, એ ખબર તમને ઓકે.
તો એ કે આનું મને એમ થાય તારો દોસ્તાર છે એટલે મેં અરે દોસ્તારની, હું તારો દોસ્તાર છું એમને, હું તારો દોસ્તાર છું. હે, તારી એનું ભરતો, તારી એનું ભરતો તો શેનો તું મારો દોસ્તાર શેનો થયો?
આપડે તો હમણાં
અવાજ બંધ કર. હું તારો દોસ્તાર છું તો એ તારો બાપ કેમ એમ કે છે દોસ્તાર છું? હે,
એના મગજમાં એમ હોય ને કે
હું તારો શેનો દોસ્તાર છું? તારો દોસ્તાર છું? મનહર તારો દોસ્તાર છે અને એના હિસાબે હું તને જવા દીધો. સાંભળી લેજે, તને જવા દીધો, નાના એને તારા બાપને, તમે ત્રણેય બાપ દીકરા કરીને મારીશું. સાંભળી લેજો.
એ હોય બતાવવાનું બાપા.
હજી તમારે માથાકૂટ કરવી હોય તો હું તૈયાર જ છું, ગમે ત્યારે તૈયાર છું.
અમારે ભાઈ માથે શું કામ, અમારું કામ છે માથે.
ના ના, માથાકૂટ તમારે હવે કરવી જ છે, મારે કરવી છે તારે નહીં, તારા બાપને કરવી, મારે તારા બાપ હારે કરવી છે. એને બુદ્ધિ ખબર નથી પડતી. મને એમ કેતો હતો કે બગીચો હે ને, એમ કે મને કે તારા બાપનો બગીચો એમ કે, હે મારા બાપ સામે ગયો, મારા બાપ સામે ગયો ઈ તારો બાપ મને એમ કે છે તારા બાપનો બગીચો, તારે ખબર નથી. આ તારા અસ્ત્ર જ મારી શું ને, આ તારા અસ્ત્ર જ મારી, સાંભળી લઈ જાય. હું તો નાનો છું ને હું માથાકૂટ કરીશ, ગમે ત્યારે કરીશ. તો મનહરભાઈને કહી દેજે, જા તું મનહરભાઈને કહી દેજે કે બાપુ કહેતા હતા માથાકૂટ કરવી ને કરવી છે, બસ.
રેવા દો ને બાપા, ભાઈ રેવા દો ને ભાઈ,
તારા બાપને સમજાવી લે, એને બુદ્ધિ નથી. ઓલા કાઠી દરબારે માર્યો તો અને હું મારીશ હવે. આ તો મેં માર્યો નહીં એટલે માટે કે તું મનહરભાઈ નો ભાઈ બંધ એટલે નો માર્યો, નકર આ એમ હોય ને રોડ ઉપર મારે, ક્યાં રોડ ઉપર મારો.
રેવા દો ને બસ.
સમજાણું? ખબર નથી પડતી, બોલવાની ભાન નથી. ભેણ
એટલે આપણે
તમે કીધું પગે પડી જતો બસ.
પગે નથી પડવું, પગે નથી પડવું.
તો પડી યાર,
હું નીચે નીચે પગે નથી પડવું. તારા બાપને તું સમજાય કે તું તારે કોની સામે હું બોલવું ને એને ભાન હોવી જોઈએ.
તો પડી
તારો બાપ છે, આ તારો બાપ ગઢવી છે, એમને ગઢવી છું, ગઢવી છું, મારી રાખું, લુખો છું.
એમને તમે એવું હોય ને, મારી વાત સાંભળો.
હાલ હવે કાંઈ કેવું છે તારે? હે, સાહેબ તો આપે તમે તમારા બેના હિસાબે એને જવા દીધો.
અમારે કાંઈ નથી.
સાંભળી એને કહે તું અહીંયા આવીશ નહીં. હવે મારો જો હવે નીકળીશ ને મગજ છટકશે ને તો હું રોજ ગાડું દઈશ, હું રોજ માથાકૂટ કરીશ.
ભાઈ, હવે
સાંભળી લેજો, હું રોજ માથાકૂટ કરીશ, હો, રોજ ડખો કરીશ.
ભાઈ, રહેવા દો ને ભાઈ. હવે
અને મનનભાઈને કહેજે ને જેમ Jadeja ને કહેજે, કોઈ નહીં રોકે, ખબર છે સાહેબનો મગજ ખરાબ છે, ભયંકર ખરાબ મગજ છે મારો, ભયંકર એટલે ભયંકરના બાપનો ખરાબ મગજ છે. હું કોઈના બાપનું સહન કરતો જ નથી, કોઈ દી નથી કરતો, પેલા નથી કરતો, અત્યારે નથી કરતો, બરોબર? હવે તારા બાપને બુદ્ધિ જ નથી. ભાઈ તમે બગીચો એટલે તું બગીચા વાળી આને ખબર તે તો રોક્યો, તે રોક્યો
ન કહેવાય, અમે એવું કીધું અમે ન કહેવાય. બધા કદાચ તમે કદાચ ગાળું બોલે ને અમે ન બોલીએ શકીએ. હવે તમે કસ્ટમર હોય.
એમ નહીં, કસ્ટમર બસ્ટમરની માને તું જ નહીં.
હા
તે કીધું તારા બાપને કે તમે નો રે બોલો નહીં, બરોબર? આને કીધું, બીજું આ રોવા માંડ્યો, મને દુઃખ થયું અને મને ખબર ખાવો ન ભાઈ. આને દૂધ તારા બાપને સમજાય છે, નકર હું રોજ માથાકૂટ કરી દઉં, રોજ રોજ ગાડું દઈશ, રોજ ડખો કરીશ, સાંભળી લેજે.
હા ભાઈ, તમે હવે ના ભાઈ, તમે આવો ને ભાઈ, અમે હવે રહેવા દો ને.
અને રોજ માથાકૂટ કરીને રોજ ભૂંડા બોલી અહીંયા ગાડું બોલી, તારા બાપ છે ને એની સામે તારા બાપને જ બોલી લે. હવે કે તારે કેવું કઈ લઈ જાય.
એને દઈ જતો બસ, બસ એને દઈ દેજો બસ. હું તમને કહું એને દઈ દેજો બસ.
એને બુદ્ધિ જ નથી કે તું બીડી પી મોટા, તને ખબર નથી મારી વાડીએ તારા જેવા તો હું જાઉં ને, સાંભળી લે. એ તાર નામ શું છે?
જમો.
ધમણા. તાર નામ? મારી પાસે 100 વીઘા જમીન છે. કેટલી? અને અહીંયા 4 ઘોડી છે. અને આ તાર બાપ જેવા છે ને, અમે જાય ને એટલે બાપુ બાપુ કરતા નીચે બે, ક્યાં બે? નીચે બે. હ, એટલે એ હોશિયારીની માં તારા બાપને કહેજે કે બગીચાનું જે કીધું ને એ તો તું આખી જિંદગી ગાયડું ખાઈશ. હું જયારે નીકળીશ ને ત્યારે ગાયડું દઈશ, ન દઉં તો મારા બાપમાં ફેરો. જા મૂછું હે ને મૂછું, આ મૂછું હે ને મૂછું, આ મૂછું એમને એમ નથી રાખી.
જવા દો ને બાપા, તમે
અને શેખરદાન ગઢવી નામ છે. શું નામ છે? એ ભાઈબંધ, શું નામ છે તમારું? નામ શું?
મીટર rajkot માં.
ક્યાંના છો? હા, હે ગરાક છે ને?
એ તો ખરાબ છે, ખરાબ છે.
હા, એને ખબર પડી છે ગરાક નહીં. આ કેવો માણસ છે આવડો. આ શેખરદાન ગઢવી નામ છે ને હું કાયમ ગાડું દઈશ, સાંભળી લેજે. એટલો માણસ તું, હા, એટલો વીછી વાળો માણસ છું.
ભાઈ તો બાપા જવા દો ને બાપા હવે.
મારા વીછી વાળો સ્વભાવ છે, હું સહન નહીં કરું.